દાહોદથી પકડાયો શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો.
બલૈયા રોડ ઉપર આવેલ વેપારીને ત્યાં ઉતરતો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. બાલાશિનોરથી આઈશર ભરીને આવેલ અલગ અલગ બ્રાન્ડના તેલના ડબ્બા મળી આવ્યા છે. સામાજિક આગેવાને બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને વેપારીને ત્યાં જેવી આઈશર ટ્રક આવી ત્યાં તેમણે ફતેપુરા મામલતદારને જાણ કરી દેતા ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી. આ આઈસરની તપાસ કરવામાં આવતા 370 તેલના ડબ્બા આઈસરમાં મળી આવ્યા હતા. તો બીજી તરફ આ ઘટનાની જાણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ કરાતા તેલના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કેટલાક શખ્સો દ્વારા વધુ નફો કમાવાની લાલચે આજકાલ ખાદ્ય ચીજોમાં ભેળસેળ કરવામાં આવે છે અથવા તો જે તે બ્રાન્ડના નામે ડુપ્લિકેટ માલ તૈયાર કરવામાં આવતો હોય છે. ત્યારે દાહોદના એક સામાજિક આગેવાની સતર્કતાને કારણે 370 ડબ્બા ભરીને શંકાસ્પદ તેલ મળી આવ્યું છે.
બીજી તરફ સુરતથી નકલી ઘીની ફેક્ટરી પણ પકડાઈ છે.
બજારમાંથી ઘીની ખરીદી કરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. સુરતના પલસાણામાંથી મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો. બાતમીના આધારે જોડવાની ફેક્ટરીમાંથી દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે શિવશક્તિ ફૂડ ડેરીના ગોડાઉનમાંથી લેબલ માર્ક વગરનું ઘી મળી આવ્યું. પલસાણા પોલીસે દરોડા પાડીને 14 લાખની કિંમતનો ઘીનો જથ્થો ઝડપી પાડ્યો. ઉલ્લેખનીય છે કે પોલીસને લેબલ વગરના અલગ અલગ પુઠ્ઠાના બોક્સમાં રાખેલ ડબ્બીઓ અને પતરાના ડબ્બાઓમાંથી ઘી મળી આવ્યું હતું. આ સેમ્પલ પોલીસે ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગને મોકલી આપ્યા. નફો કમાવાની લાલચમાં કેટલાક લેભાગુ તત્વો દ્વારા ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોય છે. ત્યારે સુરતની ફેક્ટરીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા ચકચાર મચી ગઈ છે.
જામકંડોરણામાં શ્વાનનો આતંક તો અમરેલીમાં દીપડાનો હુમલો.
રાજકોટના જામકંડોરણામાં શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે. ફરી એકવાર બાળકો માટે શ્વાન શૈતાન બન્યો છે. રાજકોટના જામકંડોરણામાં ઇન્દિરાનગર વિસ્તારમાં શ્વાને બચકા ભરતા હુમલામાં 8 વર્ષીય બાળકી ગંભીર ઇજાગ્રસ્ત થઈ. બાળકીને પ્રથમ સારવાર જામકંડોરણા બાદ વધુ સારવાર અર્થે ધોરાજીની હોસ્પિટલમાં ખસેડાઈ. ઇન્દિરાનગર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી થતી હોવાથી શ્વાનનો આતંક વધ્યો છે, પરંતુ તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. તંત્રના ખસીકરણના દાવા થયા પોકળ સાબિત, ત્યારે લોકોમાં રોષ ફેલાઈ ગયો છે. આ બાજુ અમરેલીના ખાંભામાં દીપડાએ ખેડૂત પર હુમલો કર્યો હતો. વાડીએ સૂતેલા ખેડૂત પર દીપડો ત્રાટક્યો હતો. ખેતરની દેખરેખ માટે ખેડૂત સૂતા હતા ત્યારે શિકારની શોધમાં દીપડો આવી ચડ્યો હતો. ખાંભાના કંટાળા ગામે ખેડૂત પર હુમલો કરતા ઇજાગ્રસ્ત ખેડૂતને ખાંભા હોસ્પિટલ બાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા.
ઉનાની બજારમાં સાવજે ધામા નાખ્યા.
ડાલામથ્થા સાવજની લટારના દ્રશ્યો છાશવારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. ત્યારે ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ આવી ચડ્યાનો એક